અનંત ચતુર્દશી નામ જ અનંત છે, જે ભગવાન નારાયણનું જ એક નામ છે. ભાદરવા સુદ ચૌદસની તિથિએ ભગવાન શ્રી વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરાય છે. ચાતુર્માસમાં આ વ્રતનો ઘણો મહિમા છે. વ્રત કરવાથી અનંત જન્મના પાપ નષ્ટ થાય છે તથા ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય તો જન્મ સાર્થક થઈ જાય છે. આ વ્રત કરનાર ભક્તોએ સૌપ્રથમ સવારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને બાજોઠ કે પાટલો ઢાળીને તેની ઉપર કેળના પાનનો મંડપ બાંધવો જોઈએ. તેમાં નદીના પવિત્ર જળથી ભરેલા તાંબાના ઘડાનું સ્થાપન કરવું. આ ઘડા ઉપર દુર્વાના બનાવેલા શેષ નાગ મૂકીને શ્રદ્ધાપૂર્વક પૂજા કરવાની હોય છે. સૂતરનો દોરો લઈને તેની 14 ગાંઠ વાળીને તે દોરો ડાબા હાથે બાંધવાનો હોય છે. વ્રતના દિવસે જાગરણ કરીને શ્રી વિષ્ણુ ભગવાનનું ધ્યાન ધરવાનું, બ્રહ્મ ભોજન કરાવવું, ગૌદાન કરાવવું. જો ગૌદાન ન કરી શકાય તો ચાંદીની ગાય તેમજ ધાતુની ગાય પણ દાન કરી શકાય છે. આ દિવસે કોરા વસ્ત્રનું દાન કરવું જોઈએ. આ વ્રત 14 વર્ષ સુધી કરવાનું હોય છે. ભગવાન અનંત કે જે ભગવાન નારાયણનું જ એક સ્વરૂપ છે, કે જે શેષ નાગ છે, જેમની ઉપર આ આખી પૃથ્વી ટકેલી છે. ભગવાન નારાયણ શયન કરી રહ્યા છે, તે શેષ નાગનું નામ પણ અનંત છે. માટે આ દિવસે ભગવાન નારાયણ સહિત શેષ નાગનું પૂજન થાય છે. આ વ્રત કરવાથી મનુષ્ય ભગવાન શ્રી હરિની કૃપાથી કોટી કોટી પુણ્યનો અધિકારી બને છે. ખાસ કરીને આ અનંત ચતુર્દશીના દિવસે જે ભક્તોએ 10 દિવસ સુધી ગણેશજીનું પૂજન અર્ચન કર્યું છે, તેમનું વિસર્જન પણ આજના દિવસે થાય છે. આમ આ અનંત ચતુર્દશી તે અનંત ફળ દેનારી છે, અનંત ગણો લાભ પ્રાપ્ત કરાવનારી છે. માટે જ આ વ્રતનો ઘણો મહિમા છે. મિત્રો, આપણે સાંભળ્યું અનંત ચૌદસના વ્રતની વિધિ અને મહિમા વિશે. હવે આપણે સાંભળીશું અનંત ચતુર્દશી વ્રત કથા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર ખાસ કરીને કરજો, ચેનલ સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવા ખાસ નમ્ર વિનંતી. અનંત ચતુર્દશી વ્રત કથા.
શ્રી કૃષ્ણએ આ વ્રતનો મહિમા સમજાવવા આ કથા સંભળાવી હતી. પૌરાણિક કથાઓ અનુસાર પ્રાચીન સમયમાં સુમંત નામનો બ્રાહ્મણ તેની પત્ની દીક્ષા સાથે રહેતો હતો. તેમની એક ખૂબ જ સુંદર પુત્રી હતી, જેનું નામ સુશીલા હતું. થોડા સમય પછી સુશીલાની માતાનું અવસાન થયું. સુમંતે કર્કશા નામની સ્ત્રી સાથે પુનઃ લગ્ન કર્યા અને તેની પુત્રીના લગ્ન કૌંડિન્ય ઋષિ સાથે થયા. લગ્ન પછી કૌંડિન્ય ઋષિ સુશીલાને તેમના આશ્રમમાં લઈ જતા હતા, પરંતુ રાત થઈ ગઈ હોવાથી તે રસ્તામાં રોકાઈ ગયા. તે જગ્યાએ સુશીલાએ જોયું તો કેટલીક સ્ત્રીઓ પૂજા કરી રહી હતી. સુશીલા તેમની પાસે ગઈ અને કયું વ્રત કરે છે તેમજ આ વ્રતનો મહિમા શું છે તે વિશે પૂછવા લાગી. મહિલાઓએ સુશીલાને અનંત ચતુર્દશીના મહિમા વિશે સમજાવ્યું. આ બધું જાણ્યા પછી તેણીએ પણ સાચા હૃદયથી ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું શરૂ કર્યું અને 14 ગાંઠો સાથે અનંત દોરો પહેર્યો. જ્યારે તેના પતિએ આ દોરા વિશે પૂછ્યું અને બધું જાણ્યા પછી કૌંડિન્ય ઋષિએ તે દોરાને આગમાં ફેંકી દીધો. આ બધું જોઈને ભગવાન ખૂબ ગુસ્સે થયા અને ધીમે ધીમે તેમની બધી સંપત્તિનો નાશ થવા લાગ્યો. થોડા સમય પછી કૌંડિન્ય ઋષિ પોતાની પત્ની સાથે બેઠા અને તેમના દુઃખનું કારણ જાણવા લાગ્યા અને તેમને ખબર પડી કે આ બધું તે દોરાના અપમાનને કારણે થયું છે. મુનિએ પોતાની ભૂલ સ્વીકારી લીધી અને પ્રાયશ્ચિત કરવા નીકળી પડ્યા. તે અનંત દોરાને મેળવવા તેઓ જંગલમાં ગયા અને ભટકતા રહ્યા. ત્યારે તે જમીન પર પડી ગયા. આ બધું જોયા પછી અનંત ભગવાન પ્રગટ થયા અને કહ્યું કે તમે મારું અપમાન કર્યું છે, તેથી જ તમારે આ બધું સહન કરવું પડ્યું, પણ તમારો પશ્ચાતાપ જોઈને હું ખુશ થયો. ભગવાને ઋષિને 14 વર્ષ સુધી અનંત ચતુર્દશીનું વ્રત રાખવા કહ્યું. આ વ્રતથી તેમની ધન સંપત્તિ પાછી આવી અને તેમનું જીવન ફરીથી સુખમય બની ગયું. હે ભગવાન અનંત, જે રીતે તમે કૌંડિન્ય ઋષિનું દુઃખ દૂર કર્યું તેવી જ રીતે ભગવાન અમારા સૌનું, તમારા તમામ ભક્તોના દુઃખ દૂર કરજો અને સૌના જીવનને સુખી કરજો. મિત્રો, આજનો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. ધન્યવાદ. આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.